લઘુત્તમ વેતન ધારકો માટે સરકારે આપી છે નવા વર્ષની મોટી ભેટ. પગાર વધારા સાથે સાથે વીમો, પેન્શન અને સુરક્ષાની સરકારી ગેરંટી બે હજાર છવ્વીસમાં મળશે. ભારતમાં લાખો યુવાનો રોજિંદી કમાણી માટે Zomato, Swiggy, Blinkit, Amazon, Flipkart જેવી ડિલિવરી અને ગીગ પ્લેટફોર્મ સાથે જોડાયેલા છે. વરસાદ હોય કે તડકો હોય કે પછી રાત હોય કે તહેવાર હોય, આ ગીગ વર્કર્સ સતત કામ કરતા રહે છે. પણ અત્યાર સુધીનો એક મોટો પ્રશ્ન હતો, જો કોઈ અણધાર્યું બને, જેમ કે અકસ્માત થાય તો, બીમારી પડે તો, ઉંમર વધે પછી આવક બંધ થાય તો? તો વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત સાથે હવે આ પ્રશ્નોના જવાબ આ કામદારોને મળવા જઈ રહ્યા છે. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા એક નવો ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો છે. સામાજિક સુરક્ષા સંહિતા બે હજાર વીસ હેઠળ કેન્દ્ર સરકારે સામાજિક સુરક્ષા સંહિતા બે હજાર વીસ હેઠળ નવા નિયમોનો ડ્રાફ્ટ રજૂ કર્યો છે. આ ડ્રાફ્ટ મુજબ હવે ગીગ વર્કર્સને પણ સરકારી કર્મચારીઓ જેવી મૂળભૂત સામાજિક સુરક્ષા મળશે. આનો સીધો અર્થ એ છે કે ગીગ વર્કર્સ હવે ફક્ત ડિલિવરી બોય નહીં, પરંતુ સુરક્ષિત કામદારો પણ ગણાશે. પહેલાં અમના મનમાં એક સવાલ હતો કે હાલ તો આપણે કામ કરીએ છીએ અને અમને તેનો પગાર મળી જાય છે, તેનું જે લઘુત્તમ વેતન છે તે મળી જાય છે, પરંતુ તેમના મનમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે હવે જો કોઈ અણધાર્યું બને તો પછી અમારા જે આવક છે તેનું શું? અણધાર્યું મતલબ કે અકસ્માત જેવી સ્થિતિ સર્જાય તો તેમની આવક બંધ થઈ જાય, બીમાર પડે તો પણ તેમની આવક બંધ થઈ જાય અને ઉંમર વધે ત્યાર પછી કામ કરી ના શકવાના લીધે પણ આવક બંધ થઈ જાય. તો આવા કર્મચારીઓ માટે સામાજિક સુરક્ષા સંહિતા બે હજાર વીસનો નવો કાયદો લાગુ કરવામાં આવ્યો છે, જેનાથી ગીગ વર્કર્સ હવે ફક્ત ડિલિવરી બોય નહીં પણ સુરક્ષિત કામદારો પણ થઈ ગયા છે. હવે આ કાયદાથી શું સુવિધાઓ મળશે? તો લઘુત્તમ વેતન ધારકો ગીગ વર્કર્સને મળનારી જે મુખ્ય સુવિધાઓ છે, નવા નિયમો અનુસાર, નવા નિયમો લાગુ થયા બાદ ગીગ વર્કર્સને હવે મળશે સ્વાસ્થ્ય વીમો, હેલ્થ ઇન્સ્યોરન્સ, જીવન વીમો, લાઈફ ઇન્સ્યોરન્સ, અકસ્માત વીમો, એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ, પેન્શન યોજના, ઓલ્ડ એજ પેન્શન, પ્રસ્તાવિત બીમારી અથવા તો અશક્તતા સમયે નાણાકીય સહાય, પરિવાર માટે સુરક્ષા. આ સુવિધાઓ અત્યાર સુધી ફક્ત સરકારી અથવા તો કાયમી કર્મચારીઓ હોય તેમના માટે જ લાગુ પડતી હતી. હવે આ સુવિધાઓ આવા કર્મચારીઓને પણ, ગીગ વર્કર્સને પણ લાગુ ગણવામાં આવશે. લાભ મેળવવા માટેની શરતો શું છે અને કોણ આ માટે પાત્ર ગણાશે? તો સરકારે સ્પષ્ટ નિયમો નક્કી કર્યા છે. એક જ કંપની સાથે કામ કરનાર વર્કર્સ, જો તમે ફક્ત એક જ પ્લેટફોર્મ, જેમ કે માત્ર સ્વિગી અથવા તો ઝોમેટો સાથે કામ કરો છો, તો તમને નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા નેવું દિવસ કામ કરેલું હોવું જરૂરી છે. તો તમે ગીગ વર્કર્સ હોય, કોઈ પણ કંપની સાથે જોડાયેલા હોય, કોઈ પણ પ્લેટફોર્મ સાથે જોડાયેલા હોય, પરંતુ નાણાકીય વર્ષમાં તમારે ઓછામાં ઓછા નેવું દિવસ કામ કરેલું હોય તો તમને આ તમામ લાભ મળવાપાત્ર રહેશે. મલ્ટી પ્લેટફોર્મ વર્કર્સ, જો તમે એકથી વધુ પ્લેટફોર્મ સાથે જોડાયેલા છો તો તમને એકસો વીસ દિવસનો કાર્યકાળ પૂર્ણ કરવો પડશે. ખાસ અને મહત્ત્વની વાત, જો કોઈ વર્કર એક જ દિવસમાં ત્રણ અલગ કંપની માટે કામ કરે છે તો તે દિવસ ત્રણ દિવસ તરીકે ગણાશે. આ નિયમ ગીગ વર્કર્સ માટે ખૂબ લાભદાયક સાબિત થઈ શકે છે. એટલે કે અમુક કર્મચારી એક સાથે ત્રણ કંપની જોડે પણ કામ કરતા હોય છે, તો આવા કર્મચારીઓને વધુ ફાયદો જોવા મળશે, ખૂબ તેમના માટે લાભદાયી સાબિત થઈ શકે છે. ડિજિટલ ઓળખ અને યુએનએ કાર્ડ, સંપૂર્ણ પારદર્શિતા. સરકાર આ યોજના ઈ શ્રમ પોર્ટલ સાથે લિંક કરી રહી છે. પાત્રતામાં વય સોળથી સાઠ વર્ષ, આધાર કાર્ડ ફરજિયાત, આધાર લિંક રજિસ્ટ્રેશન, રજિસ્ટ્રેશન થયા પછી દરેક વર્કરને આ લાભ મળશે. U N A universal account number, digital ઓળખ કાર્ડ તેમાં જરૂરી રહેશે. તો પોર્ટેબિલિટી સૌથી મોટો ફાયદો શું? આ યોજનાની સૌથી મોટી ખાસિયત છે પોર્ટેબિલિટી. જો તમે ઝોમેટો છોડીને સ્વિગીમાં જોડાઓ છો અથવા તો એમેઝોનમાંથી ફ્લિપકાર્ટમાં જાઓ છો તો પણ તમારો વીમો બંધ નહીં થાય, તમારું પેન્શન અટકશે નહીં, કારણ કે તમારો આધાર લિંક યુએનએ નંબર કાયમી રહેશે. તેના કારણે તમને આ ફાયદો જોવા મળશે. તેમજ દેખરેખ અને અમલીકરણની વાત કરીએ તો કોણ નજર રાખશે? તો યોજનાનું યોગ્ય અમલીકરણ થાય તે માટે સરકાર બનાવવામાં આવશે, એટલે કે સરકાર પોતે આ બાબતે નજર રાખશે. રાષ્ટ્રીય સામાજિક સુરક્ષા બોર્ડ, આ બોર્ડમાં હશે સરકારના અધિકારીઓ, વર્કર યુનિયનના પાંચ પ્રતિનિધિઓ, કંપની યુનિયનના પાંચ પ્રતિનિધિઓ. તો આ રીતના બોર્ડ તૈયાર થશે. આ બોર્ડ નક્કી કરશે લાભોની અમલવારી, ફરિયાદોનું નિવારણ અને કંપનીઓની જે જવાબદારી છે તે તેમની નક્કી કરવાની રહેશે.
હવે હવે આટલું કર્યા પછી આગળ શું? તો હાલમાં જે આ ડ્રાફ્ટ છે તેના પર સૂચનો અને અભિપ્રાયો મંગાવવામાં આવી રહ્યા છે. સરકારનો અંદાજ છે કે માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં અંતિમ અંતિમ જાહેરનામું બહાર પડશે. ત્યારબાદ ધીમે ધીમે આ યોજના અમલમાં આવશે. તો ટૂંકમાં તેવું કહી શકાય કે ગીગ વર્કર્સો માટે, લઘુત્તમ વેતન ધારકો માટે આ એક મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારે મંજૂરી આપી દીધી છે. આ તમામ રાજ્યોમાં, એટલે કે દેશભરમાં લાગુ પડશે. લાખો ગીગ વર્કર્સો, લઘુત્તમ વેતન ધારકોને આનો ફાયદો જોવા મળશે અને માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં અંતિમ જાહેરનામું પણ બહાર પાડી દેવામાં આવશે. ટૂંકમાં તેમ કહી શકાય કે હવે ગીગ વર્કર્સોને પણ પેન્શન અને અન્ય સુવિધાઓનો લાભ મળશે, તેમજ વેતન છે તેમાં પણ વધારો જોવા મળી શકશે. આ યોજનાનો અમલમાં આવશે ત્યાર પછી ગીગ વર્કર્સ માટે આ એક ઐતિહાસિક ફેરફાર સાબિત થશે. સુરક્ષા, સન્માન અને સ્થિરતા તરફનું મોટું પગલું બનશે. જો તમે અથવા તમારા પરિવારનો કોઈ સભ્ય ગીગ વર્કર્સ છે, લઘુત્તમ વેતન મેળવે છે, તો આ માહિતી તમારા માટે ખૂબ મહત્ત્વની છે. તો આ વિડીયોને જરૂરથી લાઈક કરજો, વધુને વધુ શેર કરજો અને આવા વધુ ઉપયોગી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.